નવરાત્રી આવી ગઈ છે ને અમે બધા મંદિરો ધોઈએ છીએ. ધવલભાઈ મંદિર ધોવા ચડી ગયા.
તું આઈતી પકડ.
ધવલભાઈ, જય માતાજી.
પકડ આઈ ગયું, પકડ આઈ ગયું.
હા.
પકડ આઈ ગયું.
પકડ આવી ગયું. હા, એ તો એને પકડ ના કહેવાય, ડિસમિસ કહેવાય.
પકડ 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 હે તેરા ભાલ.
અમારા સુરજભાઈ, કૌશિકભાઈ, મનીષભાઈ બધા મંદિર પડ્યા છે મંદિરની સાફ સફાઈ કરવા.
અમે પાણી પર રહીને ઉપર આવી છે.
હા, સાગરભાઈ પણ મંદિરે કામ કરવા લાગ્યા છે મિત્રો. કેમ ગારું તા?
મય પેલો એ કચરો છે તો ઉપર મંદિર ઉપર દે ને.
બસ હવે આટલું જ રહ્યું ને આ બધું અહીં પતી ગયું.
એ બાજુ થઈ ગયું બધું, તમારે નેચર ઉભા રહે.
હમ.
हेलो गाइस, हमको करना है सफाई। और ये ऊपर है।
ચોખ્ખું ને. મિત્રો, નવરાત્રી આવી ગયા છે તો નવરાત્રીની ફૂલ તૈયારી ચાલી છે. મિત્રો, નવરાત્રી આવી ગઈ છે તો નવરાત્રીની ફૂલ તૈયારી ચાલશે. આ સુરજભાઈ, આ ધીરુભાઈ ને સાગરભાઈ મંદિર સાફ કરે છે. આ બધું જોઈને કોક તો બોલો.
લાઈક કરો, ફોલો કરો.
लाइक और सब्सक्राइब करो।
તમે કોક બોલો સુરજભાઈ. अभी सूरज भाई लफस गए थे लेकिन बच गए। तो हमारे ब्लॉग देखने के लिए हमारे चैनल को सब्सक्राइब और लाइक, शेयर और सब कुछ कर दीजिए। આ તમે જોઈ શકો છો, આ પણ અહીંયા મંદિર સાફ કરવા માટે આવી ગયા છે. હાય કરો પબ્લિકના.
Inky Pinky Ponky.
बोले नहीं खाए हम।
આવી
मम्मी, મંગાઈએ.
ચાલશે. ખાલી આપણે ધોઈ કાઢી, મોટું મોટું પાવડર વાળું હોય ને, પછી એ તો ટાઈમ લઈને બીજું કામ પછી, કારણ કે પછી પોણી જતું રહે ને હલવાઈ જાય. તો તમારે છઠ માતા જવાનું હોય. તો મિત્રો, અમારે અહીંયા મંદિરની સફાઈ ચાલુ છે. નવરાત્રી આવી ગઈ છે સુરજભાઈ.
तो हमको हाथ लाओ, हमने लील करी है हमको। ओए, ऐसे चला मुझे की पलड़ा।
હા, સંદીપ.
ताकि नहीं चला।
હા. ઉપર ના ચડાય. પડે તો, પડે તો.
नहीं पढ़ू, नहीं पढ़ू, नहीं पढ़ू। આ મંદિર પર ચડું.
આ છે અમારા રાકેશભાઈ. તો ગાઈસ, અહીંયા અમારી નવરાત્રીની જોરદાર તૈયારી ચાલુ છે અને અમારા દિલીપભાઈ પણ આવી ગયા છે. દિલીપભાઈ.
જય માતાજી.
જય માતાજી.
બોલો.
કેવું ફીલ થઈ રહ્યું છે નવરાત્રી વિશે?
ભાઈ, એકદમ. મોજ મોજ.
મોજ. તો હવે અમારા દિલીપભાઈ અને બધા જાય છે ગરબા ગાવા. તો આ પણ બીજા મિત્રો પણ છે.
હેલો ગાઈસ.
અમારા કાકા ચડી ગયા છે ઉપર તોરણ બંધવા. જહણા જલ્દી હેડા. એ ચાલુ કરો.
ભાઈ, લાસ્ટ ગરબા.
વગાડો ભાઈ, દેશી વગાડો હેડો.
રાસ ગરબા ચાલુ કરો.
હા. ગાઈસ, અહીંયા અમારા ફ્રેન્ડ લોકો ગરબા ગાય છે. પહેલું નોરતું.
બોલ સંજય.
એવું બોલવું પડે, તારા બોલવું પડે.
બોલવાના પૈસા થાય. રાજુ, હા રાજુ.
Happy birthday, Naitik. આનો બર્થડે આડે.
યશુભાઈ, મજામાં? મજામાં? તોરણ તો લાગી ગયું છે, હવે ફુગ્ગાનો નંબર છે. જેના લાહેડ લાઈ ડાયરેક્ટ હાલ ને બેટા, બસ બેટા. હા, તું હાલ.
લ્યો લ્યો લ્યો.
એ પકડીને ઊભી. અલગ અલગ લગા, હા. હા, તું જાહેર, હું આવું. બસ એમ એટલે હાલ દે. તો મિત્રો, તમારા બધા ઓલે મેગી બને છે ફર્સ્ટ ક્લાસ.
10 કલાક જલ્દી તૈયાર કરો મેગી.
ગરમ મસાલો નાખ્યો.
ગરમ મસાલો મોકલાયો.
અબે મેરે પોપટા.
પૂછી ના બેટા, ગરમા ગરમ.
ગાઈસ, મેગી બનાવી દીધી છે ફર્સ્ટ ક્લાસ ધવલભાઈએ. નાસ્તો આજનો નવરાત્રીનો. અલે આ ધવલ રાઈટ. તો ગાઈસ, હવે ધવલભાઈ મેગી બીકે મેગી પ્રોગ્રામ રાખ્યો અમે, મેગી પ્રોગ્રામ. બંધ થઈ ગયું, બતાય બંટીન બતાય. મેગી આપો ભાઈ, હેડો બધા કાકા બધા. અલે વચ્ચે જ તપેલું લાવી દીધું. શું લાઈટ? અરે નવી લગાવો તો વાંધો નહીં, તમે તમારે જે લગાવો, જો તમારી ઈચ્છા થાય. હા. મેગી બનાવી રાજુ સૂપ વાળી.
मैं यही बोलना चाहता था कि ये ग्रेवी को
ટેસ્ટ કરો ને કેવી છે એટલે ખબર. પેલો મેં ગરમ મસાલો વાળો તો એ નાખે તો.
ઓવો.
મંદિરે મેગીનો પ્રોગ્રામ રાખ્યો છે. લઈ લો ને યાર, તમારે જ દુકાન છે ને, લઈ લો, લઈ લો અંદર. લે અહીંયા મેગી હવે બધા ખાવા માંડ્યા છે. નાસ્તો નવરાત્રી ના નોરતાનો નાસ્તો.
પાર્ટી તો બનતી હે ભાઈ.
લઈ રાજુ અહીંયા મેગી હજમ થાય છે, કબડ્ડી રમે છે હવે અમારા પ્લેયરો. ધવલભાઈ જાય છે ને જાય, આઉટ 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 આઉટ. વાહ વાહ ધવલ રાઈડર, વાહ વાહ. કોણ પુરાયું? દિલો પુરાયું. હા દિલ, હાય હાય, દિલીપસિંહ આવી ગયા છે. કોણ આ ભાઈ કબડ્ડી? હા
અરે બોબો
હવે ભાઈ એવું હોય મોકલા, બીજા મોકલો, બીવા નહીં એ તો ભાઈ. આવો બીજા આવો. હા ભાઈ મોકલા બીજા.
બોબરા.
હા બોબો, હા બોબો, તે બોબો ચો ઢીલો પોચો. હા ગોડા લોખંડી પુરુષ આયા.
નામ બગાડો હારા.
તા
બૈરું બૈરું કરીને.
और यहाँ प्रदीप नरवाल आते हुए कबड्डी लेके, वारे कबड्डी लेके हमारे प्रदीप भाई जा रहे हैं यहाँ पे।
ટુક્કા આ તું પાટા ઉપર હોય ને તું તો ટુક્કા પર હોય ને.
સાગર થોડું ફાસ્ટ કરો હેડો ભાઈ. હા પાડ, પાટો કોસ કરી ના યાર, પાટો કોસ કરી દે. બસ આ પાટો રહ્યો, બસ એટલા જ પાટો હોય ભાઈ, બહુ આગળ પાટો ના. બસ બસ. વાહ કબડ્ડી. હા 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 હેડો.
અરે પકડાય હવે તો પકડજે.
બે બે. અલે પકડ ના, હજુ પકડ લે, પકડી લે, પકડાય, પકડ. હા પકડ પકડ પકડી, ખેંચ લે ખેંચ લે ખેંચ લે. હા જતો રે હવે, તું જતો રે પેલ બાજુ. હા બે આઉટ, બે આઉટ, બે આઉટ. એને પકડી પાડવાનું, જવાનું નહીં. હા હવે દિલીપભાઈ જઈ રહ્યા છે મિત્રો અમારા કબડ્ડી લઈને.
શું અલ્યા તંબુરો અલ્યા પછી તો ગમે તો ચલાવી. હાલે એ તો અંદર તમે જવા દે યાર.
હા જલ્દી, એ બુધાલાલ નહીં ખાવાની, ફાટર ફાટર કરું, જલ્દી ઉઠાય. આઉટ. તું સંદીપ બાઈન જતો રહ્યો. હારું એક જાય, બે કેટલો નાડ્યો? જાય જાય આડી ગયો. પાટો કોસ કરીને જતું રહ્યો. ચીકા ઉતાર રાખજે ને આઉટ આલ દે હો.
અંદર જવું પડે ભાઈ.
હવે તો હું આઉટ આલ દે. હા એ આઉટ, બોબો આઉટ. બોબા તું આ તું આઉટ, તું આઉટ.
કવર ને તારે ઝાલવામાં જ લોચો.
હા હવે મુંબઈના એક ખેલાડી માત્ર સુરજભાઈ હવે સુરજ ભાણ જઈ રહ્યા છે, જે કબડ્ડીના માસ્ટર રાઇડર 2 લાખમાં ખરીદ્યા છે એમને.
જલ્દી જલ્દી જલ્દી, કાવાર કાવાર, જલ્દી ભાઈ, ઉઠાઈને ભાઈ, બસ ઉઠાઈ લે, ઉઠાઈ લે. સુરજ, અમે એકલો જ છું. સુરજ, અમે તું પાછો આય, ગજ નહીં વાગે. આવાજ સંદીપ ના દે, સાપટ આલ દે સંદીપ ને. અલ્યા અલ્યા સંદીપ, પછી તને એકલા તો નહીં ગોઠ.
બોલી મારી જાન આલી.
અહીંયા પતાઈ દે ને કેસ. બસ જા હોમો. હા બસ, અલે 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 સુરજ, પતિ પતિ.
ખતમ, બાય બાય, ટાટા.
કેવું લાગ્યું ડેકોરેશન? એ ચાલુ હે ને? ચાલુ. ક્લાસ લાઈટો, તોરણ બધું લાગી ગયું છે. આજે પહેલું નોરતું અને ફર્સ્ટ ક્લાસ ડેકોરેશન થઈ ગયું છે. બધા મિત્રોનો thank you, આભાર. કઈ કેવું છે? કેવું? હા, જવું હોય તો આવવું પડે. વાહ ભાઈ વાહ. તો સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે. અમારા ભાઈઓ બધાએ સાથ સહકારથી થયું છે આ બધું કામ. બોલો, શું કહેવું છે તમારે કઈ મિત્ર? લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
વિડીયો ગમે તો શેર કરવાનું ના ભૂલતા.
તો મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી મિત્રો.
ભાઈ, આગળ શોટ લે આ દેડો.
હા, શોટ લઈ લે ભાઈ, મસ્ત હે.
એડિટ કર નાખ.
અરે ભાઈ, અના હા ના, આમ બધાનો એક ફોટો પાડ લે. ગાઈસ, આ બધા અમારા મિત્રો, અમારા ભાઈઓ આયા હતા આજે લાઈટ ને તોરણ ને બધું લગાવવા. આજે પહેલું નોરતું છે. અમે એક દિવસ લેટ પડ્યા પણ સરસ ડેકોરેશન કરી નાખ્યું છે. ઉભો એમ ભાઈ, મારું પહેલાં પતાવી દો ભાઈ, તો આ બધાનું.